બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાનો સમાવેશ રાખવા માટે સ્થાનિક લોકોએ અને વેપારીઓ દ્વારા પોતાના ધંધા રોજગાર બંધ રાખીને વિરોધ ઠાલવ્યો છે. તાજેતરમાં ગુજરાતમાં નવો જિલ્લો વાવ થરાદ બનતા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે તાલુકાના કંબોઈમાં જનતાનો વિરોધ ભભૂકી ઉઠ્યો હતો. કારણ કે બનાસ નદીના નામ ઉપરથી બનાસકાંઠા નામ પડ્યું છે અને જે કાંકરેજ શહેર છે તે બનાસ નદીના કિનારે આવેલું છે, જેથી બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ રહેવું જરૂરી છે તેવી માંગ કરવામાં આવી છે.
બનાસકાંઠા જિલ્લાનો વિભાજન કરી અને વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો છે, એ બદલ અમે સર્વ સરકારને આવકારીએ છીએ અને અભિનંદન આપીએ છીએ. પરંતુ કાંકરેજ તાલુકાનો જે વાવ થરાદમાં સમાવેશ કર્યો છે તે કાંકરેજ તાલુકાની પ્રજા માટે ખૂબ અન્યાય કરવામાં આવેલો છે. કાંકરેજ તાલુકો એ હંમેશા બનાસકાંઠા સાથે જોડાયેલો છે. બનાસ નદીને વચ્ચેને બનાસના કારણે એ અમારી ગૌરવની એક ગાથા છે. એટલે કાંકરેજ તાલુકો એ અમારો બનાસકાંઠા સાથે જોડાવો રહે એ તમામ સમાજના આગેવાનો, તમામ સામાજિક સંગઠનો, તમામ યુવાન મિત્રો, તમામ વેપારી સંગઠનો, તમામ ખેડૂત સંગઠનો એક જ અવાજ છે કે કાંકરેજ તાલુકાનો બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે. અને એના વિરોધમાં આજે કંબોઈ ચાર રસ્તાના તમામ વેપારી એસોસિએશન, કંબોઈ ગામના સરપંચશ્રીઓ તેમજ કંબોઈ ગામના તમામ વડીલ આગેવાનો અને તમામ પક્ષના સામાજિક અને સંગઠિત આગેવાનો એક જ સુર છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં એનો સમાવેશ કરવામાં આવે. અને જો બનાસકાંઠામાં સમાવેશ નહીં કરવામાં આવે તો આ કાંકરેજ તાલુકાની પ્રજા એને થરાદ એ બહુ દૂર પડે છે અને છેવાડાના જિલ્લાના બનવાના કારણે આમ પ્રજાને પણ ખૂબ તકલીફ પડશે અને થરાદ જવું એ આમ પ્રજા માટે ખૂબ કઠિન વસ્તુ છે. અને બનાસકાંઠા અમારા કાંકરેજ વિસ્તારને 50-55 કિલોમીટર અમે પાલનપુર વડુ મથકે જઈ શકીએ છીએ. એની જગ્યાએ જો થરાદ તાલુકામાં સમાવેશ કરવામાં આવે તો અમારા વિસ્તારના લોકોને 100 કિલોમીટર ઉપર પણ વિસ્તાર થાય છે, એટલે આમ પ્રજાને પણ ખૂબ હાલાકી પડશે. એટલે આમ વહીવટી કામ માટે આમ પ્રજાને જવું એ ખૂબ કઠિન વસ્તુ છે. એના કારણે કાંકરેજ તાલુકાના અઢારે આલમને એક જ અવાજ છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે અને બનાસકાંઠાના સમાવેશ કરવામાં આવે તો અમારી બનાસ નદી સાથેની કાયમની ઓળખ અને બનાસ નદીના કારણે જે બનાસકાંઠા જિલ્લાનું નામ પડ્યું છે એ અમારી અસ્મિતા પણ કાયમ જળવાઈ રહે. એટલે કાંકરેજ તાલુકાના તમામ સામાજિક સંગઠનો અને તમામ ખેડૂત સંગઠનો, તમામ વેપારી સંગઠનો એક જ સુર છે કે કાંકરેજને બનાસકાંઠામાં જ રાખવામાં આવે અને એના વિરોધમાં જે થરાદમાં ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાન રાખ્યા વગર આ સરકારશ્રીએ જે થરાદમાં સમાવેશ કાંકરેજ તાલુકાને કર્યો છે એના ઉગ્ર વિરોધ માટે આજે કાંકરેજ તાલુકાના કંબોઈ ચાર રસ્તા પરના તમામ વેપારી એસોસિએશને બંધ પાડી અને સંપૂર્ણ વિરોધ નોંધાવેલો છે. એટલે તમામ વેપારી એસોસિએશનને પણ ઈચ્છા છે કે અમારો બનાસકાંઠામાં સમાવેશ કરવામાં આવે અને એક જ માંગ છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં સમાવેશ કરો.
કાયમ જિલ્લો છે. બનાસકાંઠાની અંદર કાંકરેજ તાલુકો જે છે, મુખ્ય મથક શિહોરી, એ પણ એક ઐતિહાસિક સ્થળ છે અને આ જિલ્લો કાયમી આ તાલુકો બનાસકાંઠા જિલ્લામાં છે. અને આ કંબોઈ, કોંકણવાડા, લક્ષ્મીપુરા, દુધાસણ, રાંજેર, આ તમામ 20 ગામો એ નમ્ર અપીલ છે કે આ તાલુકો અમારે બનાસકાંઠા જિલ્લાની અંદર રહેવો જોઈએ, કારણ કે થરાદ તાલુકો આ જિલ્લો બનવાથી અહીંના લોકોને સ્થળાંતર અંતર લગભગ 90 કિલોમીટર થાય છે, જે ગરીબ પ્રજાને બહુ તકલીફ પડે અને વહીવટી કાર્ય માટે થરાદ જવું પડે એ યોગ્ય નથી. એટલા માટે અમારી માંગ છે આ તમામ વિસ્તારની કે અમારો કાંકરેજ તાલુકો બનાસકાંઠા જિલ્લાની અંદર રહેવો જોઈએ, એ સરકાર પાસે માંગ છે. આ સત્વરે આ બાબતે નોંધ લે અને અમારી માંગણી પૂરી કરે. કદાચ માગણી પૂરી નહીં કરે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા પણ તૈયાર રહીશું.
ના વેપારીઓ, સરપંચ, ગામ લોકોની લોક લાગણીને ધ્યાને રાખી અને આ સ્વયંભૂ બંધ પાડવામાં આવેલો છે. આ લોકોની લોક લાગણી એવી છે કે બનાસકાંઠામાં જ આ વિસ્તારને રાખવામાં આવે, કાંકરેજ તાલુકાનો થરાદમાં સમાવેશ ના કરવામાં આવે. એ બદલ અત્યારે આ બંધ પાડવામાં આવેલું છે. સરકારને મારી નમ્ર વિનંતી છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે.
ઓકે.
ભારત માતા કી જય. હું કંબોઈ વેપારી એસોસિએશન તરીકે બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજને સમાવેશ કરવા માટે નમ્ર વિનંતી કરું છું. અને અહીંથી અમારે કંબોઈથી બનાસકાંઠા જવું હોય તો લગભગ સામાન્ય 45થી 50 કિલોમીટરનું અંતર થાય છે અને થરાદ અહીંથી લગભગ 70થી 90 કિલોમીટર જેવું અંતર થાય છે, એટલે લોકોને પાલવાય એવું નથી. એના માટે અમે અહીંયા રજૂઆત કરીએ છીએ કે અમને બનાસકાંઠા જિલ્લામાં જ કાંકરેજ તાલુકાનો સમાવેશ થાય એવી અમારી નમ્ર વિનંતી છે.
ઓકે. ઓકે.
ભારત માતા કી જય. હું તેજસિંહ રાજસિંહ સોલંકી, ગામ કંબોઈ વતની બોલું છું. કંબોઈ ચાર રસ્તા પ્રમુખ શ્રી વેપારી એસોસિએશન. બરોબર, અમારે બનાસ નદી કાંઠે અમારું ગામ આવેલું છે કંબોઈ, વત્તા અમારું કાંકરેજ તાલુકો વત્તા પાલનપુર જિલ્લો એ અમારે માન્ય છે. એમાંથી અમને વાવ થરાદમાં નાખવાની જરૂર નથી એવી અમાર સરકારશ્રીને અપીલ છે. વત્તા રૂપાણી સાહેબ, વત્તા શું મુખ્યમંત્રી સાહેબને અમારી ખાસ અપીલ છે. વત્તા અમારે તમામે વેપારી એસોસિએશન મંડળ ભેગા મળી અને આવેદનપત્ર સાહેબને આપવાનું છે શિહોરી.